જય આદિવાસી, જય જોહાર. હું ધનરાજ વસાવા. આજ રોજ રાજપારડી ખાતે અમે અહીંયા જે આદિવાસી સંગઠન છે, સ્થાનિક આગેવાનો છે, તેમના દ્વારા ગત રોજ અહીંના જે આપણે વેપારી સંગઠનો છે અને જે પણ બીજા અન્ય દુકાનદારો છે તેમને મુલાકાત લીધી હતી અને તેમને જણાવ્યું હતું કે હમણાં તાજેતરમાં જે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો હતો તે એસસી એસટી સમાજના અનામતને તકલીફ પહોંચાડતો હતો અને જેની અંદર વર્ગીયકરણ કરીને અનામતનો સુધારો કરવા માટેની બાબત હતી, જે અમારા એસસી એસટી સમુદાય દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે તે અમારા વર્તમાન અને ભવિષ્યની આવનારી પેઢીઓ માટે નુકસાનકારક છે. આ વાતનો અમે અહીં સ્થાનિક વેપારીઓને રજૂઆત કરી હતી અને તેમને જણાવ્યું હતું કે આ આદિવાસી વિસ્તાર છે, આપણે સૌ અહીં સાથે મળીને રહીએ છીએ અને આ ચુકાદાનો અમે વિરોધ જતાવવા માંગીએ છીએ, તો તેમાં આપ સૌ અમને સાથ સહકાર આપો તેવી વિનંતી છે. અને તેનું માન રાખીને આજે રાજપારડીની જનતાએ સંપૂર્ણ બંધ પાડી અને અમારી વાતને સમર્થન કર્યું છે. તેના માટે હું આ માધ્યમથી તેમનો આભારી પણ છું. કાલે ઉઠીને તમા એમને પણ અમારી જરૂર હશે, અમે આદિવાસી સમાજ તેમની પડખે પણ ઊભા રહીશું. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર. ગત પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના અનામતના અનામતમાં કોટા અને ક્રિમિલિયરનો જે લાગુ કરવાનો નિર્ણય આપવામાં આવ્યો છે એ ખરેખર ગેરબંધારણીય છે. એના વિરોધમાં આજે ભારત દેશના એસટી એસસી સમુદાય તરફથી ભારત બંધનું એલાન હોય તો રાજપારડી, સમગ્ર રાજપારડીના વેપારીઓએ આ સજ્જડ બંધ રાખીને અમને આ અમારા સમાજને સમર્થન આપેલું છે, જે બદલ અમે વેપારી વર્ગનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે જે આદિવાસી નેતાઓ ચૈતરભાઈ વસાવા, છોટુભાઈ વસાવા સાહેબ અને અનંતભાઈ પટેલ કે જેમને આ ખુલ્લું સમર્થન જાહેર કરેલું છે, એમને પણ સમર્થન એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે લોકો આજે અનામત પર ચૂંટાઈને ધારાસભ્યો બનેલા છે, સંસદ બન્યા છે, એ લોકો આજે મૌન છે, એ ખરેખર સમાજ માટે દુઃખની બાબત છે. એમને વિચાર વિચારવું જોઈએ કે આ અનામતના લીધે તમે આજે સાંસદ છો, ધારાસભ્ય છો, એ ખરેખર આદિવાસી સમાજે નોંધ લેવા જેવી બાબત છે. આવનાર દિવસોમાં આદિવાસી સમાજ આ લોકોને ઓળખી લે અને આ લોકોને જવાબ આપે. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.